કાવ્યની સમજૂતી. તને ઓળખું છું માં. સરે અચાનક હોઠેથી બસ એક વેણ તે ખમ્મા, ખમ્મા કહેતા પાપણ પરથી નહીં ખરેલા આંસુ. ઘરને ખૂણે એકલવાયું વરસે છે ચોમાસું, મળે લહેરખી હોઉં ભલે હું લૂઝરતા માર્ગમાં. સમજૂતી. કવિ કહે છે, હે માં, હું તને ઓળખું છું. બસ તારા હોઠેથી એક વેણ નીકળે છે ખમ્મા. તું ખમ્મા એમ કહે છે ત્યારે તારી પાપણ પરથી ખરેલા આંસુને કારણે જાણે ઘરને ખૂણે એકલવાયું ચોમાસું વરસતું હોય. મારા જીવનમાં, મારા જીવનરૂપી રસ્તામાં મને તારી મમતાના વરસાદની લહેરખી શીતળતા મળી જાય છે. તરણા પેઠે ચાવે કે હડસેલે કોઈ ફેંકે, પગ પર ઊભો થાઉં ફરી તારી મમતાના ટેકે. દશે ટેરવા અડે ને પીડા છૂ થાતી પળભરમાં. સમજૂતી. કોઈ મને તરણાની જેમ તુચ્છ સમજી ચાવી નાખે કે કોઈ હડસેલો મારી મને ધુતકારે, પરંતુ હે માં, તારી દશે ટેરવા એટલે તારો પૂરો પ્રેમ મને મળે છે, ત્યારે મારું દુઃખ પળભરમાં દૂર થઈ જાય છે. ઘરથી જાઉં દૂર છતાં તું હોય આંખની સામે, કોણ અભાગી હોય જે માને આમ સદા ના પામે. સ્મરણ સ્મરણ તે તીરથ તારી એમ કરું પરકમ્મા, તને ઓળખું છું માં. સમજૂતી. હે માં, ઘરથી ભલે ગમે તેટલો હું દૂર જાઉં છતાં તું મારી સામે પ્રત્યક્ષ હાજર હોય છે. એવો કોણ અભાગી હશે કે જે માને આ રીતે સદાય ન પામતો હોય? હું તારું સ્મરણ કરીને જેમ તીર્થની આસપાસ પરિક્રમા થાય એમ પરિક્રમા કરું છું. હે માં, હું તને ઓળખું છું.